ગુજરાતના પહેલા એવા સુપરસ્ટાર જેમને ખાલી નામથી ફિલ્મો હિટ થઈ જતી. જી હા મિત્રો, હું વાત કરી રહ્યો ગુજરાતના અભિનય સમ્રાટ ઉપેન્દ્ર ત્રિવેદીની. એક સમયે લોકોના દિલો ઉપર રાજ કરતા હતા, પરંતુ સમયની સાથે તેઓ ફિલ્મી ઇન્ડસ્ટ્રીથી દૂર થઈ ગયા અને તેમની મૃત્યુ સમયે પણ કોઈ તેમને મળવા આવ્યું ન હતું. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં વિડીયોને લાઇક કરી દો. ઉપેન્દ્ર ત્રિવેદીનો જન્મ 1936માં થયો હતો. તેમનું વતન ઈડર નજીક આવેલું કુકરિયા ગામ હતું, પરંતુ તેમના માતા પિતા મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં વસી ગયા હતા. શરૂઆતમાં તેઓ તેમના મોટાભાઈની સાથે મુંબઈમાં રહેતા હતા. તેમના પિતા મિલમાં મજૂરી કામ કરતા. જ્યારે તેમને લકવો થઈ ગયો ત્યારે ઉપેન્દ્ર ત્રિવેદીએ છત્રી બનાવવાની ફેક્ટરીમાં કામ કર્યું અને કુલી તરીકેનું પણ કામ કર્યું. ઉપેન્દ્ર ત્રિવેદી ત્રણ ભાઈ અને એક બેન એમ ચાર ભાઈ બહેનો હતા, જેમણે બોમ્બે યુનિવર્સિટીમાંથી આર્ટ્સની ડિગ્રી મેળવી હતી. તેમના નાના ભાઈ અરવિંદ ત્રિવેદી પણ જાણીતા અભિનેતા હતા. તેમણે લોકપ્રિય હિન્દી ધારાવાહિક રામાયણમાં રાવણનું પાત્ર ભજવ્યું હતું. આ ઉપરાંત તેમના મોટાભાઈ ભાલચંદ્ર શિક્ષક હતા. ઉપેન્દ્ર ત્રિવેદી કોલેજ દરમિયાન નાટકોમાં કામ કરવાનું શરૂ કરી દીધું હતું. ફિલ્મી દુનિયાની વાત કરીએ તો તેમણે 1970માં શરૂ કરી હતી. સતત 40 વર્ષ સુધી તેઓ આ કારકિર્દીમાં જોડાયેલા રહ્યા. તેઓએ શરૂઆતમાં કોલેજની ફી ભરવા માટે કેટલીક ગુજરાતી ફિલ્મોમાં સહાયકની ભૂમિકા ભજવેલી, જેમાં વનરાજ ચાવડા, મહેંદી રંગ લાગ્યો જેવી ફિલ્મો હતી. તેમણે ગુજરાતી ફિલ્મોમાં પ્રથમ વખતે મોટી તક રવિન્દ્ર દવે દ્વારા ફિલ્મ જેસલ તોરલમાં મળી. ગુજરાતી નાટક અભિનય સમ્રાટમાં અભિનય જોઈને રવિન્દ્ર દવેએ તેમને આ તક આપી હતી. જેસલ તોરલ ફિલ્મમાં તેમણે જેસલ જાડેજાનું પાત્ર ભજવ્યું હતું. તેમણે કેટલીક ગુજરાતી ફિલ્મોમાં દિગ્દર્શનનું પણ કામ કરેલું છે. માનવીની ભવાઈ ગુજરાતી લેખક પન્નાલાલ પટેલની એ જ નામની નવલકથા પર આધારિત હતી. આ ફિલ્મની વાર્તા 1900ની આસપાસ પડેલા ભીષણ દુષ્કાળ, ભૂખમરા સામે લડતા માનવીની વ્યથા વર્ણવે છે. ઝેર તો પીધા જાણી જાણી નામક નવલકથા પર આધારિત ફિલ્મનું નિર્માણ અને દિગ્દર્શન પણ કરેલું છે. તેમણે 1999માં ફિલ્મમાં મા બાપને ભૂલશો નહીંમાં નરેશ કનોડિયા સાથે જોડીદાર તરીકે પ્રથમ વખતે અભિનય કરેલો. એમની અને સ્નેહલતાની જોડીએ 70 અને 80ના દાયકામાં ઘણી બધી સફળ ગુજરાતી ફિલ્મો આપી હતી. તેમની જાણીતી ફિલ્મોની વાત કરીએ તો જેસલ તોરલ, મહાસતી સાવિત્રી, મા બાપને ભૂલશો નહીં, પાત્રી પરમાર, રાજા ગોપીચંદ, બાદર તારા વહેતા પાણી, અમરસિંહ રાઠોડ, હલામણ જેઠવો, શેતલને કાંઠે, વાછડા દાદાની દીકરી, સોરઠની પદમણી, ઓથલ પદમણી, દાદાએ વાલી દીકરી, વીર માંગડાવાળો, મનનો માનીગર, આ નવઘણ વગેરે ફિલ્મો સામેલ છે. રાજકીય કારકિર્દી. ઉપેન્દ્ર ત્રિવેદીએ 1980માં ગુજરાતના ધારાસભાની ભિલોડા બેઠક પરથી ચૂંટાઈ રાજકારણમાં જોડાયા. તેમણે 31 માર્ચ 2000થી 19 જુલાઈ 2000 સુધી ગુજરાતના ધારાસભાના નાયબ અધ્યક્ષ તરીકે પદભાર સંભાળ્યો. સન્માન. ઉપેન્દ્ર ત્રિવેદીને 1989માં પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉપેન્દ્ર ત્રિવેદીનું મૃત્યુ 4 જાન્યુઆરી 2015ના રોજ વહેલી સવારે મુંબઈ ખાતે શ્વાસને લગતી બીમારીના કારણે 78 વર્ષની ઉંમરમાં થયું હતું. તેમના પરિવારમાં તેમની પત્ની અને બે પુત્રો છે.